આજે તો ગોળા ખાવા જવું છે, ગોળા. ત્રાપજના પ્રખ્યાત ગોળા હો ભાઈ. અંધારામાં તો પણ સારું કઈ દેખાતું ન હો. આ આવી ગયો અમારો ત્રાપજ રોડ. મારા બેટા કંઈક ગાડીમાં ગરી ગયું લાગે. એ ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ક્યાં જા તું? વાલ ને ભાઈ, વાલ ને એકદમ ગોળા ખાવા જવાનું છે. રોજ દેખાય મેલડીમાનું મંદિર. તમે પાછા ક્યારેક આવી જાઓ ગોળા ખાવા અમારે અહીંયા. ત્રાપજમાં બહુ મસ્ત બનાવે. આ ત્રાપજવાળા મેલડીમાં. હા, આવી ગયો આપણું ત્રાપજ. ગોળા બોળા દેખાય કે હજી તો કાંઈ દેખાતું ન લાગતું. એટલે એ કેમ દોડ્યો જાય? ધક્કા મારતો લાગે, પેટ્રોલ ખૂટી ગયું છે એને. મિલન ગોળાવાળા. આજ કાંઈ બહુ ટ્રાફિક નથી, એટલે તમારે તો નકર અહીંયા વારો ન આવે, વારો તે.